નમસ્તે મિત્રો, આ વિડીયોમાં ધોરણ દસના ગતિભંગ પાઠની અમારા વિદ્યાર્થી બહેનો દ્વારા કરવામાં આવેલ નાટ્યાત્મક રજૂઆત નિહાળીશું. પાઠના લેખક છે મોહનલાલ પટેલ અને પાઠનો પ્રકાર છે લઘુકથા. તો આવો નિહાળીએ.
શું ખોળે છે?
કાંઈ નહીં.
આમ ગાંડાની માફક અડવડિયા શું ખાય છે? દિવસ આથમવા આવ્યો. આમ કર્યા કરીશ તો રસ્તામાં જ અંધારું થઈ જશે કાં તો. તે આજે ધાર્યું છે શું? તે આજે ધાર્યું છે શું? આમ કર્યા કરીશ તો રસ્તામાં જ અંધારું થઈ જશે. નહીં ઘરના કે નહીં ઘાટના એવી દશા થઈ જશે. રાત કાઢીશું ક્યાં?
જોયું?
શું? મને તો કાંઈ દેખાતું જ નથી.
આપણી બબલીની જ પગલી જાણે. હું તો ક્યારની આ પગલીઓ જોયા જ કરું છું. આ જ પગલી આંગણાના બોર્ડ જેવી જ છે.
ગાંડી, એવી પગલી તો ઘણી હોય. લે ચાલ, મોડું થશે.
ખેતરે જતા અને આવતા આગળ આગળ દોડી જતી બબલીની પગલી મારે હૈયે જડાઈ ગઈ છે. આ જ પગલી. લે હેડો, ચાલો હવે ઝટ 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 હેડો, ગાડી ચૂકી જઈશું.
તારીખ.